નમસ્તે ખેડૂત મિત્રો, સુમિટોમો કેમિકલમાંથી હું Nirav Rathod આપ સર્વે ખેડૂત મિત્રોનું આ વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે આપણે હળવદ પાસે એક માથક ગામમાં ઊભા છીએ. માથક ગામના એક પ્રગતિશીલ ખેડૂત મિત્ર આપણી સાથે છે અને આપણે ખેડૂત મિત્રની વાડીમાં સુમિટોમો કેમિકલની ઓર્મી તથા વિદ્યુત આ બંને પ્રોડક્ટનો ધાણાના પાકની અંદર ડેમો કર્યો હતો. તો ખેડૂત મિત્રો આપણી સાથે છે અને પરિણામ વિશે ખેડૂત મિત્ર સાથે વાતચીત કરીએ. તો પહેલાં તમારું એક નામ, ગામ અને મોબાઈલ નંબર કહી દેજો.
મારું નામ રાજુભાઈ દિલુભાઈ ચાંચુ, ગામ માથક, તાલુકો હળવદ, જિલ્લો મોરબી. મારા મોબાઈલ નંબર એ છોતેર ડબલ ઝીરો એકસો નેવ્યાસી એકસો એંસી.
બરોબર. હવે રાજુભાઈ, આપણે જ્યારે આ આ ડેમો કર્યો કેટલા દિવસ થયા છે?
દસથી અગિયાર દિવસ થયા.
બરોબર. આજ તારીખ થઈ છે વીસ તારીખ થઈ છે અને આપણે ડેમો નવ તારીખે કર્યો હતો, ત્યારે તમારા ધાણાની શું પરિસ્થિતિ હતી?
હા, ત્યાં મારા ધાણામાં દસ ટકા ફાલ હતો. અત્યારે આપણે ડેમો કર્યા પછી અમને કહું સિત્તેર એંસી ટકા ફાલ છે અત્યારે હાલમાં.
બરોબર. પછી તમારે ફ્લાવરિંગ ટૂંકમાં દસથી પંદર ટકા હજી ફ્લાવરિંગની શરૂઆત હતી, દસથી પંદર ટકા ફ્લાવરિંગ આવ્યું હતું અને એને આજ અગિયાર દિવસ થયા છે અને તમને ફ્લાવરિંગમાં સારું કેવું લાગે છે?
હમ સારામાં સારું છે, ફ્લાવરિંગ સારું છે, બધી રીતે સારો કલર એકદમ લીલો થઈ ગયો છે.
બરોબર. કલરમાં પણ તમને
રિઝલ્ટ દવાનું બહુ સારું છે.
બરોબર. હવે અહીંથી જ્યાં છાંટી છે નથી છાંટી એમાં તમને શું ફેર લાગે છે?
કલરમાં ને ફાલમાં ફેર છે.
કલરમાં અને ફાલમાં આપણે તો ખેડૂત મિત્રો, ઓર્મી પ્રોડક્ટનો પર પંપ ચાલીસ એમએલના માપથી અને વિદ્યુતનો પર પંપ ચાર એમએલના માપથી આપણે રાજુભાઈની વાડીમાં નવ તારીખના રોજ આપણે ડેમો કર્યો હતો અને આજે વીસ તારીખ થઈ છે, એટલે કે અગિયાર દિવસની અંદર કલરમાં અને ફ્લાવરિંગ બે વસ્તુમાં ખેડૂત મિત્રને પુષ્કળ પુષ્કળ પરિણામ મળ્યું છે.
ફાલમાં
અને આપણે જોઈ શકીએ છીએ કે આ જે આપણે આ જે ધોરિયો છે એ ધોરિયાથી આગળ આપણે ડેમો કરેલો નથી, એ એ પ્લોટ છે અને આ જે પ્લોટ છે કે જેમાં આપણે ઊભા છીએ એમાં આપણે ડેમો કરેલો છે. તો ખેડૂત મિત્રો, ફ્લાવરિંગ તથા કલર આ બંનેમાં આપણને ફેર દેખાય છે. તો રાજુભાઈ, તમને આ ઓર્મી પ્રોડક્ટથી રાજીપો છે? ઓર્મી અને વિદ્યુતના ડેમોથી?
બહુ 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 સારું રિઝલ્ટ છે.
બીજાને કેવું હોય ધાણાના પાકમાં છાંટવા માટે તો તમે શું કહો?
છાંટાય છાંટાય યાર,
બરોબર. ફ્લાવરિંગ ટાઈમ થાય એટલે આપણે બરોબર ઓર્મી અને વિદ્યુતનો રાઉન્ડ કરવો આપણને ફાયદાકારક છે.
દવા મરાય કરાય.